ભાગ એકની અંદર આપણે મજાની શરૂઆત કરી દીધી છે. ભાગ બેમાં આપણે જઈએ છીએ તો ભાગ બેમાં આગળના ટોપિક રિલેટેડ જે કંઈ વાતો કરી છે તેના એમસીક્યુની આપણે ચર્ચા કરીએ. ચલો તૈયાર થઈ જાઓ, રેડી? ચલો, કોની મદદથી અનાજ અને ફળના રસમાં ઇથેનોલનું ઉત્પાદન કરી શકાય? ઇથેનોલનું જો ઉત્પાદન કરવાની વાત આવે તો ઈસ્ટ સેકરોમાઇસિસ સેરેવિસિસ આવે છે, બરાબર. આપણે આગળ વાત કરી ગયા છે એકની એક વાત. પેનિસિલિયમ એન્ટીબાયોટિકમાં વાત આવે છે. ઓકે, આગળ દારૂ, બિયર, વિસ્કી, બ્રાન્ડી અને રમ જેવા પીણા બનાવવા માટે કયા સૂક્ષ્મ, આગળ જે વાત કરી ઇથેનોલ, આ બધા આલ્કોહોલ બેઝ છે, તો એ જ જવાબ આવશે, બરાબર. અહીંયા પણ જવાબ આપણો છે સેકેરોમાયસિસ સેરેવિસી, બરાબર. એસેટિક એસિડ માટે આવે એસ્પરજિલસ નાઇજર છે, સાઇટ્રિક એસિડ માટે આવે રાઇઝોપસ નિગ્રિકન્સ, એક ચોક્કસ પ્રકારના વિટામિન નિર્માણ કરવા માટે આવે છે. ઓકે, તો અહીંયા આપણે જે વાત કરી છે તો દારૂ, બિયર, વિસ્કી, બ્રાન્ડી માટે જવાબ આપણો ડી આવશે. એલેક્ઝાન્ડર ફ્લેમિંગે સૌપ્રથમ કોની શોધ કરી? એન્ટીબાયોટિક. હમણાં આપણે વાત કરી પેનિસિલિયમ એન્ટીબાયોટિકની શોધ કરી છે. ઓકે, બાકી કંઈ વિચારવાનું અહીંયા નથી. પેનિસિલિયમ કઈ ફૂગમાંથી બનાવવામાં આવે છે? તો પેનિસિલિયમ જાતિમાંથી પ્રજાતિમાંથી પેનિસિલિયમ, તો પેનિસિલિયમ નોટેટમ, બરાબર, જેમાંથી બનાવવામાં આવેલી છે. પેનિસિલિયમ પુરપુરિયમ અથવા તો પેનિસિલિયમ આલ્બા એવી કોઈ ફૂગ સામાન્ય ન હતી. પેનિસિલિયમ મેળવવા માટે કયા વૈજ્ઞાનિકે 1945માં નોબલ પુરસ્કાર પેનિસિલિયમની સૌપ્રથમ એન્ટીબાયોટિક એલેક્ઝાન્ડર ફ્લેમિંગ દ્વારા પણ સુધારો અર્નેસ્ટ હેન, બરાબર, અને હાવર્ડ ફ્લોરેન દ્વારા થયેલો છે. તો અર્નેસ્ટ ચેઇન, હાવર્ડ ફ્લોરેન અને ફ્લેમિંગ આ ત્રણ નામ છે, બરાબર, જેણે સામાન્ય સંયુક્ત રીતે 1945માં નોબલ પુરસ્કાર, તો આપણો અહીંયા આવશે, બરાબર. અહીંયા નામ અધૂરું છે, અહીંયા એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, ચેઇન, આ પણ આ બે એક જ નામ છે, બરાબર. અહીંયા પણ ફ્લોરે, એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, બરાબર, હાવર્ડ, અર્નેસ્ટ, આમ અલગ અલગ રીતે ઉલ્લેખ કર્યો છે, પણ પરફેક્ટ રીતે આપણો જવાબ બી બને છે. કયા જીવલેણ રોગની એન્ટીબાયોટિક શોધાઈ ગઈ? તો જે પ્લેગ છે એ પણ જીવલેણ છે, ડિપ્થેરિયા છે, કાળી ખાંસી, આ બધા જ રોગો છે એ આપણા માટે જીવલેણ રોગો હતા. એની આજે એન્ટીબાયોટિકના કારણે આ રોગોથી આપણે સરળતાથી સારવાર કરી શકાય છે. તો આપેલ તમામ આપણો જવાબ બને છે. ઔદ્યોગિક ક્ષેત્રે ઉત્પાદન માટે ઉપયોગી સૂક્ષ્મજીવોનો ઉછેર. જો ઔદ્યોગિક ક્ષેત્ર એટલે વધુ ઉત્પાદન કરવું પડે, તો વધુ ઉત્પાદન માટે આપણે શેનું, તો ભાઈ આથવણકારકોનો ઉપયોગ કરવામાં આવે છે. મોટા વેસલ્સ, મોટા પાત્રોનો ફ્લાસ્ક છે, બીકર છે, તો પ્રયોગશાળામાં આપણે સામાન્ય શરૂઆત એનું ટેસ્ટિંગ કરવા માટે કરી શકાય, પણ ઔદ્યોગિક ક્ષેત્રે આથવણકારકોનો ઉપયોગ કરી શકાય છે. આસ્પરજિલસ નાઇજર, જો આપણે આગળ પણ વાત કરી ગયા છે, શેનું ઉત્પાદન કરવામાં આવે છે? તો તમને ખ્યાલ છે લેક્ટિક એસિડ છે લેક્ટોબેસિલસ દ્વારા આવે છે, બ્યુટ્રિક એસિડ ક્લોસ્ટ્રિડિયમ દ્વારા આવે છે, બરાબર. સાઇટ્રિક એસિડ જે છે, બરાબર, એ ઉત્પાદન એસ્પરજિલસ નાઇજર દ્વારા કરવામાં આવે છે. તો સાઇટ્રિક એસિડ જે સામાન્ય રીતે આપણે લીંબુના આપણે વાત કરીએ છીએ, બરાબર, થિયરીની અંદર, તો લીંબુના ફૂલ તરીકે જેને આપણે ખાસ કરીને કેટલીક ફરસાણની અંદર એની થોડી માત્રા નાખી અને એનો યોગ્ય સ્વાદ લાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. એસેટોબેક્ટર એસિટીમાંથી એસિટિક એસિડ બનાવવામાં આવે છે. તો અહીંયા આ ત્રણ નામ નહીં આવે, એસ્પરજિલસ નાઇજરમાંથી સાઇટ્રિક એસિડ જવાબ આપણો છે. પ્રથમ એન્ટીબાયોટિકના શોધક, તે એન્ટીબાયોટિકની શોધના સમયે કયા બેક્ટેરિયાનું સંવર્ધન? સામાન્ય રીતે પેનિસિલિયમની શોધ આકસ્મિક થયેલી છે, પણ એ જે એલેક્ઝાન્ડર ફ્લેમિંગ જે બેક્ટેરિયાનો ઉછેર કરતા હતા એ સ્ટેફાઇલોકોકસ, બરાબર, સ્ટેફાઇલોકોકાઈ નામના બેક્ટેરિયાનો ઉછેર કરતા હતા, બરાબર. અને એ સ્ટેફાઇલોકોકાઈ બેક્ટેરિયાની અંદર એની વૃદ્ધિ અટકાવવા માટે જવાબદાર જે ફૂગ હતી પેનિસિલિયમ, એના પરથી એન્ટીબાયોટિક તરીકે તેનો અભ્યાસ થયો. તો કયા બેક્ટેરિયાનો સંવર્ધનમાં ઉપયોગ કરતા? સ્ટેફાઇલોકોકાઈ અથવા સ્ટેફાઇલોકોકસ. કયા ઉત્સેચકના ઉપયોગ લોન્ડ્રી ઉદ્યોગમાં તૈલી દાગ દૂર કરવા માટે આવે? સીધી વાત છે, લોન્ડ્રી ઉદ્યોગની અંદર લાઇપેજ ઉત્સેચક છે, કારણ કે જે તૈલી દાગ છે લિપિડ છે અને લિપિડનું પાચન છે એ કોના દ્વારા થાય છે? લાઇપેજ દ્વારા. પ્રોટીએજ છે તો ફળોના જે ફ્રૂટ જ્યુસના પલ્પના ખાસ કરીને પાચન માટે વપરાય છે. સેલ્યુલેજ ને રેનિન તો આવશે નહીં. ઓકે, તો અહીંયા આપણે લાઇપેજની વાત આવશે. ઔદ્યોગિક સ્તરે સાઇટ્રિક એસિડનું ઉત્પાદન કરવું છે. આપણે આગળ વાત કરી ગયા હતા પ્રશ્નની અંદર જે એસ્પરજિલસની વાત હતી, અહીંયા સાઇટ્રિક એસિડ પ્રશ્નમાં આપેલો છે, તો જવાબ આવશે એસ્પરજિલસ નાઇજર. આ પ્રશ્નમાં હતું, જવાબ આપણો સાઇટ્રિક એસિડ હતો આગળ થોડા એમસીક્યુ પહેલાં. તો એ સાઇટ્રિક એસિડ આપણે ઉત્પાદન કરવું છે તો સૂક્ષ્મજીવ તરીકે એસ્પરજિલસ નાઇજર આવશે. ઓકે, આ તમે આગળ વાત કરી ગયા આથવણ પ્રક્રિયામાં ખાસ કરીને બ્રેડ ઉદ્યોગમાં એથેનોલ, બકુલો વાયરસ જૈવિક પ્રતિકારકતા માટે આવશે, લેક્ટોબેસિલસ દહીં જમાવટ માટે આવે છે. સ્ટ્રેપ્ટોકોકસ બેક્ટેરિયા દ્વારા નિર્મિત ખાલી જગ્યાનો ઉપયોગ લોહીની નળીમાં, તો સ્ટ્રેપ્ટોકોકસ છે તો સ્ટ્રેપ્ટોકાઇનેઝ દ્રવ્ય જે છે, બરાબર, એ જવાબ આપણો આવશે કે જે લોહીની નળીઓમાં ગંઠાતા જે રુધિરના ક્લોટ છે તોડવા માટે ક્લોટ બ્લિસ્ટિંગ તરીકે, ક્લોટ બ્લાસ્ટ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, સ્ટ્રેપ્ટોકોકાઈ નહીં નામ આવે, બરાબર. મોનોસ્કસ પુરપુરિયસ એ ઈસ્ટ છે, એનો ઉપયોગ નથી થતો. સાયક્લોસ્પોરિનની અંગ પ્રત્યારોપણ દરમિયાન સેલ મીડિયેટેડ ઇમ્યુનિટીને ડાઉન કરવા માટે કામ આવે છે. એની પણ આપણે આગળ એમસીક્યુમાં ચર્ચા કરીશું જ, બરાબર, જે તમને કન્ટેન્ટ આધારિત આપને ખ્યાલ એ હોય જ છે. ઓકે, આગળ જોઈએ. અંગ પ્રત્યારોપણ હમણાં જ વાત કરીએ, સાયક્લોસ્પોરિન એ, બરાબર, પ્રતિકારક ઘટક તરીકે જે ખાસ કરીને સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી, કોષીય પ્રતિકારકતા, કોષ રસીય નહીં, કોષીય પ્રતિકારકતા જે ઘટાડવા માટે, જો એ ઘટે તો જ અન્ય અંગ છે એ ખાસ કરીને યજમાનના શરીરમાં દાખલ કરાવી શકાય, નહીંતર તો એ અંગ દાખલ કરો છો તો પણ એને એ ખાસ કરીને અંગ સામે પ્રતિકાર કરી એ અંગને ડેમેજ કરી શકે છે. એટલા માટે સાયક્લોસ્પોરિન એ આપવામાં આવે ત્યાર પછી ધીરે ધીરે એને સક્રિય કરવામાં આવતું હોય છે, તો એ અંગ પ્રત્યારોપણ દરમિયાન ખાસ ઉપયોગમાં લેવામાં આવે છે.
મોનસ્કસ પુરપરિયસ ઈસ્ટ શેનું ઉત્પાદન કરે છે? રુધિરમાં કોલેસ્ટ્રોલ છે, બરાબર, એનું પ્રમાણ ઘટાડે છે. તો મોનસ્કસ પુરપરિયસ છે એના દ્વારા જે તૈયાર થાય છે સ્ટેટિન્સ દ્રવ્ય જે છે, બરાબર, એ કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટાડે. ઘણી વખત વધુ પડતું કોલેસ્ટ્રોલ હોય તો સ્ટેટિન્સના ઇન્જેક્શન આપવામાં આવે છે, બરાબર. તો એ જે છે એ સામાન્ય સ્ટેટિન્સ દ્રવ્ય એ કોલેસ્ટ્રોલને ડાઉન કરે છે. ટ્રાઇકોડર્મા પોલિસ્પોરમ, બરાબર, તો સામાન્ય ટ્રાઇકોડર્મા ઈસ્ટ છે એમાંથી શું બનાવવું? તો સાયક્લોસ્પોરિન છે એનું નિર્માણ કરવામાં આવે છે, સાયક્લોસ્પોરિન એનું નિર્માણ કરવામાં આવે છે. નીચે પૈકી કયું વિધાન અસત્ય છે? ઔદ્યોગિક ક્ષેત્રે ઉત્સેચકો સૂક્ષ્મજીવો દ્વારા ઉત્પાદિત કરવામાં આવે છે, આ સત્ય છે. લોન્ડ્રીમાં તૈલી ડાઘ દૂર કરવા માટે પ્રોટીએજ ઉત્સેચક વપરાય છે, નહીં, લાઇપેજ વપરાય. એટલે ખોટું કીધું છે, એટલે આપણો જવાબ છે એ આવી જતો જ હોય છે. આપેલ તમામ નથી આપ્યું એટલે લાંબુ વિચારવાનું નથી થતું, બાકી સાચું છે. બોટલમાં પેક કરેલા ફ્રૂટ જ્યુસને ખાલી જગ્યા વડે શુદ્ધ કરી શકાય. એમાં ખાસ કરીને પ્રોટીન હોય છે, એટલા માટે ઉત્સેચક તરીકે પ્રોટીઝનો ઉપયોગ થતો હોય છે. બીજું અહીંયા પ્રોટીઝનો ઉત્સેચક, બીજું પેક્ટિનેજ, કારણ કે એ બી બંને આપ્યું એટલે પેક્ટિનેજ છે એ પણ પ્રોટીનને પાચન કરનારો છે, એટલે એ બંને આવશે. સી વિકલ્પ પણ આવશે જવાબમાં, આપણો એક્ઝેક્ટ રાઈટ આન્સર આવશે સી વિકલ્પ, એટલે બંને એ બી હોવાથી. ઓકે, એટલે થોડું અહીંયા એવી રીતના ધ્યાન રાખવાનું, ઉતાવળ નહીં કરી જવાની, જેથી આપને ખબર પડે પરફેક્ટ આન્સરમાં. ઘણી વખત એક જોઈને આપણે આન્સર તરફ જતા હોઈએ છીએ, એવું થોડુંક વિચારવું પડશે. સ્ટેટિન્સનું કાર્ય શેના પર આધારિત છે? હવે સ્ટેટિન્સ છે, ખાસ કરીને તમને આપણે આગળ વાત કરીએ કોલેસ્ટેરોલ છે એનું ઉત્પાદન કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટાડવા માટે, બરાબર. તો એ ખાસ કરીને આપણા માટે અંતઃ ઉત્પાદન જે છે કોલેસ્ટ્રોલનું પ્રમાણ અટકાવે છે, એટલે અંતઃ ઉત્પાદિત અવરોધનનું કામ કરે છે. ઓકે, ખાસ કરીને સ્પર્ધાયુક્ત ઉત્સેચક તરીકે વર્તે છે, પણ એ સ્પર્ધાયુક્ત કે સ્પર્ધા નિગ્રાહક તરીકે કામ કરતો નથી. એ અંતઃ ઉત્પાદિત અવરોધન જે કોલેસ્ટેરોલ છે એના પ્રમાણને ઘટાડવાનું કામ. આગળનો પ્રશ્ન જોઈએ, ક્લોટ બુસ્ટર જે સ્ટેટિન્સ છે, બરાબર, એ કયા સજીવમાંથી? અહીંયા દ્રવ્ય તરીકે શું આવે? સ્ટેટિન્સ. કયા સૂક્ષ્મજીવમાંથી? તો મોનસ્કસ પુરપુરિયસ ઈસ્ટમાંથી તૈયાર કરવામાં આવે છે. તો આપણે સજીવ તરીકે પૂછેલું છે એટલે ઈસ્ટ નામ કીધું હોય તો મોનસ્કસ પુરપુરિયસ. ઓકે, નીચેનામાંથી કયું એક આલ્કોહોલિક પીણું નિસ્યંદન વગર, બરાબર, નિસ્યંદન દ્વારા નિર્માણ પામતું નથી, એટલે કે નિસ્યંદન વગર નિર્માણ પામે છે. તો બ્રાન્ડી, વિસ્કી, રમ એ નિસ્યંદનથી બને છે. વાઇન છે એ નિસ્યંદન વગર હોય છે. બિયર અને વાઇન એ નિસ્યંદન વગર હોય છે. અહીંયા બીજું લખવું હોય તો બિયર.
કોલેસ્ટ્રોલના સંશ્લેષણ માટે જવાબદાર ઉત્સેચક કોણ? બરાબર, ખાસ કરીને તે કોલેસ્ટ્રોલ ના નિર્માણ માટે જે ઉત્સેચક છે, બરાબર, સંશ્લેષણ માટે, તો ખાસ કરીને કોલેસ્ટ્રોલનું વધુ ઉત્પાદન કરે છે એવું આપણે કહી શકાય. બરાબર, જે ઉત્સેચક છે એનું નિર્માણ કરતો હોય તે. તો અહીંયા આપણે જે વાત કરી મોટાભાગે બીજો જે ખાસ કરીને કેટલાક સૂક્ષ્મજીવ આધારિત કેટલીક નિપજો નિર્માણ પામે છે તેની ઉપયોગિતાની વાત કરી. તો આ સાથે આપણે બીજા ભાગને પૂર્ણાહુતિ કરીએ છીએ. વન્સ અગેન સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી આગળના ભાગમાં મળીએ. તૈયાર થઈ જાઓ આગળના ભાગની તૈયારી માટે.